નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Azad Media Live. Radhanpur Bharat વિકાસ પરિષદ દ્વારા રાધનપુરમાં રાસ ગરબાની રમઝટ જામી. રાધનપુરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા નવરાત્રિ પૂર્ણ થયા બાદ રાત્રે શિશુ મંદિરના પટાંગણમાં રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરિષદના પ્રમુખ અને આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના પ્રિન્સિપલ ડૉક્ટર CM ઠક્કરના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. આ કાર્યક્રમમાં લકી ડ્રોનું પણ આયોજન થયેલું હતું, જેમાં વિજેતા ખેલૈયાઓને ઇનામના દાતા તરીકે ભારત વિકાસ પરિષદના તમામ સભ્યો હતા. સમગ્ર કાર્યક્રમના સહયોગી દાતા તરીકે અમથાભાઈ ચૌધરી, ફરસુભાઈ ગોકલાણી, દિનેશભાઈ ઠક્કર, ડૉક્ટર પ્રકાશભાઈ પિંડારિયા, ભાવેશભાઈ રાજુભાઈ વંજાની તેમજ વિજયભાઈ વંજાની હાજર રહ્યા હતા. પ્રફુલભાઈ ઠક્કર ઉદ્યોગપતિ હતા. કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતી કરીને થઈ હતી, જેમાં મહિલા વિભાગમાંથી બહેનોએ આરતીની થાળીની સુંદર સજાવટ કરી આરતી થાળી સજાવટ સ્પર્ધાનું પણ આયોજન કરેલું હતું, જેમાં નિર્ણાયક તરીકે અલકાબેન ઠક્કર, શીતલબેન તથા પ્રીતિબેને યોગદાન આપ્યું હતું અને પારદર્શક નિર્ણય આપી સ્પર્ધકોનો ઉત્સાહ વધાર્યો હતો. કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે અલ્પેશભાઈ ઠાકોર, ડોક્ટર નવનીતભાઈ ઠક્કર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મહિલા સંયોજિકા કવિતાબેન રાવલ, બીનાબહેન, આરતીબેન, ધરતીબેન વગેરે બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન ડોક્ટર સુરેશભાઈ ઓઝા તથા મેહુલભાઈ જોશીએ કર્યું હતું. આ પ્રસંગે પરિષદના મંત્રી રાજેશભાઈ, દિલીપભાઈ પુજારા, હિતેશભાઈ રતાણી, ડોક્ટર ચિરાગ રાવલ, ભરતભાઈ નાડોદ, ધર્મેશભાઈ ઠક્કર, નિકિતાબેન દરજી તથા તમામ કારોબારી સભ્યો, હોદ્દેદારો તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Jashudanbhai Gadhvi, Azad Media Live, Radhan.
તરીકે મહિલા સંયોજક તરીકે જવાબદારી નિભાવે છે એવા કવિતાબેન, આરતીબેન, બીનાબેન, સાથે સાથે આ બંને જે કાર્યક્રમ છે એની